લોકસભાની ચૂંટણી અને મતદાન પૂર્ણ થઈ ગયું અને 4 જૂનની હવે સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે, પરંતુ એ પહેલા આજે 7 તબક્કામાં મતદાન પૂરું થયું છે અને આજે એક્ઝિટ પોલ આવ્યા છે. અલગ અલગ ન્યૂઝ ચેનલો અને એજન્સીઓ દ્વારા જે એક્ઝિટ પોલ કરવામાં આવ્યા છે એના પરિણામો આજે આવ્યા છે અને એના પરથી આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર 26-0 નહીં કરી શકે એવું ક્યાંક એક્ઝિટ પોલ છે કહી રહ્યા છે. મોટાભાગના એક્ઝિટ પોલ એવું કહી રહ્યા છે કે 25-26 બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટી જીતી શકે છે અને એક સીટ છે એ કોંગ્રેસને જઈ શકે છે. જ્યારે ચાણક્ય એ કહેવું છે કે જે કહી રહ્યું છે કે 24થી 25 સીટ, એટલે 2 સીટ કોંગ્રેસના ફાળે જઈ શકે છે. અને આ જ મુદ્દે વાત કરવી છે અને એટલે જ વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયા છે અને એ જ મુદ્દાઓ પર ચર્ચા કરવી છે, એટલે વરિષ્ઠ પત્રકાર કૌશિક મહેતા આપણી સાથે જોડાયા છે. અને કૌશિકભાઈ, સૌથી પહેલો સવાલ મારો એ જ છે કે આ વખતે મોટાભાગના એક્ઝિટ પોલ એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ છે એ ખાતું ખોલાવી શકે છે, તમને શું લાગે છે?
2014 અને 2019 પછી પહેલી વાર આવો એક્ઝિટ પોલનો વર્તારો છે. એ સાચો જ છે કે ખોટો જ છે આપણે એમાં પડવું નથી, પણ અણસાર એવા મળી રહ્યા છે કે 1 થી 2 બેઠક કોંગ્રેસને અથવા તો આપને એકાદી બેઠક મળી શકે. આ બહુ મહત્વની વાત છે. અને એમાં ગુજરાતની ભાજપની જે શક્તિઓ છે, બે ઉમેદવારો બદલવા પડ્યા વડોદરા સાબરકાંઠામાં, પછી રાજકોટના વિવાદ થયા, એ સિવાય પણ કેટલાક વિવાદો થયા, બનાસકાંઠામાં બહુ વિવાદો થયા. આ બધાનો તમે સરવાળો જુઓ તો આ પોલમાં ક્યાંય વર્તારામાં એનું રિફ્લેક્શન મળે છે કે ભાજપ હેટ્રિક તો હેટ્રિક નહીં કરી શકે 26એ 26 સીટની, હા 24 થી 25 સીટ મેળવી શકશે એવું બધાને આપણે મીડિયામાં પણ ગણતરી એવી મંડાતી હતી કે 1 થી 2 બેઠક તો કોંગ્રેસને અથવા તો આપને મળી શકે, મોટાભાગે કોંગ્રેસને મળવી જોઈએ એવું લાગી રહ્યું છે. એટલે ગૃહ રાજ્યમાં જો ખાડો પડે તો ભાજપ માટે આ ચેતવણીની એક શરૂઆત, લાલ બત્તી આપણે થોડા ઘણા પ્રમાણમાં, કારણ કે બે ટર્મ સુધી 26એ 26 બેઠક જીતવી અને પછી એ જાળવી રાખવી એ બહુ મોટી મુશ્કેલ બાબત ગણાય જ. અને બીજું કે નરેન્દ્ર મોદી હવે દિલ્હીમાં છે અને ગુજરાતમાં બધું ઠીકઠાક નથી, એ પણ તમને આ તારણોમાં થોડું ક્યાંય ઝલક એની દેખાય છે. એટલે આ મન લાગે છે પહેલી વાર એવું બનશે કે ભાજપ હવે એની જે ચડતી હતી એકદમ ચડતી કળા એમાં થોડો ઘટાડો થશે ને હવે આગળ જતા 5 વર્ષ પછી ફરી ચૂંટણી આવે ત્યારે મુશ્કેલીઓ વધે. અને મહત્વની વાત એ છે કે કોંગ્રેસને આટલી તોડ્યા પછી પણ 26 બેઠક નથી મળતી, આ બહુ મહત્વની વાત છે. અમરીશ ડેરથી અર્જુન મોઢવાડિયાને આવા કેટલા તમે દાખલાઓ, ભાજપે તો એવો દાવો કર્યો હતો કે 60,000 કાર્યકર્તાઓને કોંગ્રેસમાંથી તોડીને આપમાંથી તોડીને લાવ્યા.
અને છતાં પણ એક કે બે સીટ જો ગુમાવવાની થતી હોય તો કોંગ્રેસ હજી ક્યાંક જીવે છે. એમણે આ વખતે ઉમેદવારીની પસંદગીમાં થોડું વાજબીપણું દેખાડ્યું છે અને થોડો લોકોમાં ક્યાંક રોષ પણ છે. આ બધું સાથે મળી તમે એમ કહી શકો કે એક કે બે બેઠક જશે ભાજપના ખાતામાં.
અને આ વખતે 26-0 નહીં થાય. કોંગ્રેસના નેતાઓ જે છે એ દરેક વખતે કહી રહ્યા હતા કે 8થી 10 સીટ આવે છે, 15થી 14 સીટો આવે છે અને દાવાઓ કરી રહ્યા હતા. પરંતુ જો કોંગ્રેસને આ વખતે ખાતું ખોલે છે ગુજરાતની અંદર, તો પણ ગેલમાં આવી જવું અને પછી એ ઉત્સાહમાં આવી અને તૈયારીઓ છોડી દેવી, એ પ્રકારની પરિસ્થિતિ હજુ કોંગ્રેસ માટે નથી. કોંગ્રેસ માટે એવું કહી શકાય કે હજી દિલ્હી દૂર છે.
ઘણું દૂર છે, ઘણું છેટું છે, કારણ કે અહેમદ પટેલ નથી. અહેમદ પટેલ હોય ને તો ગુજરાત અને દિલ્હી કોંગ્રેસ વચ્ચેનું અંતર ઘટી જતું હતું. હવે એ બોન્ડિંગ ગુજરાત કોંગ્રેસ અને દિલ્હી કોંગ્રેસ વચ્ચે નથી અને એક સીટ આવે એટલે કઈ કોઈ કોંગ્રેસે ચમત્કાર કરી દીધો એવું માનવાને જરાય કારણ નથી, કારણ કે કોંગ્રેસ ઘણી બધી તૂટી છે. કોઈ પણ રાજ્યમાં આટલી હદે કોંગ્રેસ તૂટી હોય એવું એક પણ રાજ્ય ભારતમાં નથી જેટલું ગુજરાતમાં એમને નુકસાન થયું છે. ધારાસભ્યો ગયા છે, સાંસદ, જૂના સાંસદ સભ્ય ગયા છે, કાર્યકર્તા નેતાઓ ગયા છે, આખે આખી ફોજ નીકળી ગઈ છે. એ સ્થિતિમાં એકાદી બેઠક મળે તો હરખાઈ જવા જેવું કોઈ બાબત નથી. એટલો સંતોષ મેળવી શકે કે ભાજપને તમે 26એ 26 બેઠક જીતવા નથી દીધી, આટલી જ વાત છે. આનાથી આગળ તમારે વિચારવું પડશે કે જ્યારે પાછી ધારાસભાની ચૂંટણી 27માં આવશે ત્યારે તમે શું કરશો? એ પેલા સ્થાનિક નગરપાલિકાઓ, પંચાયત, કોર્પોરેશનની ચૂંટણી આવશે, એમાં તમે કેવો દેખાવ કરો છો એના ઉપર કોંગ્રેસે હવે ધ્યાન દેવાની જરૂર છે. સંગઠનને પાછું બેઠું કરવું પડશે સાવ મૂળમાંથી ગામડા સુધી, તો તમને ઉત્તરોત્તર એમાં પરિણામો મળતા જશે ને તમે ધારાસભાને આવતી સંસદ લોકસભાની ચૂંટણીમાં તમે સારો દેખાવ, વધુ સારો દેખાવ કરી શકશો.
2019 અને 2024 આ બંને ચૂંટણીઓમાં ઘણા બધા પરિવર્તનો છે. આ વખતે ચૂંટણી જે લડાઈ જ્યારે શરૂઆત થઈ ઉમેદવારોની જાહેરાત સાથે અને ત્યાર પછી જે માહોલ ગુજરાતની અંદર બન્યો, છેલ્લા એક મહિનાની અંદર જે વિવાદો, વિખવાદો, અપવાદો જે પણ સામે આવ્યા ભારતીય જનતા પાર્ટીની અંદર, શું લાગે છે એ બધા ભારતીય જનતા પાર્ટીનો એક તો આંતરિક વિખવાદ, ત્યાર પછી નેતાઓની ટિપ્પણી અને કોંગ્રેસના નેતાઓનું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જવું, એટલે ભાજપનું કોંગ્રેસને મુક્ત કરતા કરતા કોંગ્રેસ યુક્ત થઈ જવું, આ બધા પરિબળો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એ જે એના માટે લાલ બત્તી ઊભી કરે છે અથવા તો એના માટે ચિંતાનો જે વિષય છે એ હવે શરૂ થાય છે ભારતીય જનતા પાર્ટી માટે, કારણ કે લોકસભાની ચૂંટણી તો પૂર્ણ થઈ ગઈ છે, હજુ આગામી ચૂંટણીઓ છે એમાં ભારતીય જનતા પાર્ટીને જો સારું પ્રદર્શન, આમ તો બહુ પહેલેથી જ તૈયારીઓ કરતું હોય છે, હતા કે ભારતીય જનતા પાર્ટી માટે આ ચૂંટણીમાં જે થયું એ આગામી ચૂંટણીઓ માટે કેટલું લાલબત્તી સમાન કહી શકાય?
ના, એ બહુ મહત્વની વાત છે, કારણ કે મેં કહ્યું તેમ કે પહેલી વાર ગુજરાતમાં એવું થયું કે બે ઉમેદવારોને બદલવા પડ્યા. રાજકોટમાં એટલી હદે વિવાદ, ક્ષત્રિયોની મુદ્દે રૂપાલા સામે જે રોષ થયો, ક્ષત્રિયોએ આખા ગુજરાતમાં જ નહીં રાજસ્થાન, યુપીમાં પણ આંદોલનો કર્યા અને નરેન્દ્ર મોદીએ જ્યારે સૌરાષ્ટ્રમાં સભા કરી ત્યારે પુરુષોત્તમ રૂપાલા એમાં હાજર ન રખાયા અને એમનું નામ પણ નરેન્દ્રભાઈએ ન ઉચ્ચાર્યું, ત્યાં સુધી આ વિવાદની અસર પહોંચી. બીજું કે કોંગ્રેસમાંથી ભાજપમાં ઘણા બધા લોકોને લાવવામાં આવ્યા અને એમને પેટા ચૂંટણીમાં પાછી ટિકિટો પણ આપવામાં આવી. જેમ કે માણાવદરમાં બહુ મોટી સમસ્યા થઈ, ભાજપના જ લોકોએ ભાજપના સભ્યને, ઉમેદવારને હરાવવાની કોશિશ કરી એવા ખુલ્લમ ખુલ્લા આક્ષેપ થયા. અમરેલીમાં પૂર્વ સાંસદ અને બીજા કેટલાક નેતાઓએ, દિલીપભાઈ સંઘાણીએ પણ ક્યાંક ને ક્યાંક એમનો રોષ વ્યક્ત કર્યો. આ બધું બતાવે છે કે જે તમે જેમ કહ્યું કોંગ્રેસ મુક્ત કરવા જતા જતા ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગઈ, એના આ રિફરકેશન, એના પડઘા છે, પ્રતિબિંબ તમને જોવા મળે છે. જો ભાજપ આ પ્રવૃત્તિ બંધ નહીં કરે અને પોતાના કાર્યકર્તાઓને, નેતાઓને પૂરતું માન સન્માન મહત્વ નહીં આપે તો આગળ જતા નુકસાન થઈ શકે છે. બહુ જલ્દી હવે સ્થાનિક ચૂંટણીઓ આવવાની છે, એકાદ મહિનામાં લગભગ થવાની વાત ચાલે છે, તો એમાં જો ભાજપના આ રીતે નુકસાન થયું તો એ નુકસાન ધારાસભા સુધી પહોંચી શકે છે. અગાઉ પણ 2017માં આપણે એ જોયું હતું. એ પહેલા કોંગ્રેસે જિલ્લા પંચાયતોને બધામાં સત્તાઓ મેળવી હતી ને પછી ધારાસભામાં ભાજપને બરાબર ફાઇટ આપી હતી. એટલે આ ભાજપે મને લાગે છે કે આ પરિણામ પછી 4 જૂન પછી કેટલાક પગલાઓ તો જરૂર આવશે, જરૂર આવશે, કારણ કે ઘણી બધી રીતે આંતરિક ખેંચતાણ છે, અસંતોષ પણ છે, એ બધાનો હિસાબ થશે 4 જૂન પછી, કારણ કે ઓવરઓલ એક્ઝિટ પોલમાં એનડીએ ફરી સત્તામાં આવે છે, નરેન્દ્રભાઈ ફરી વડાપ્રધાન બને છે, નક્કી દેખાઈ રહ્યું છે. એટલે ગુજરાતમાં કેટલાક પગલાઓ, સખ્ત પગલાઓ આવી શકે છે એવું લાગે છે.
ગુજરાતમાં સખત પગલાની વાત કરીએ એટલે મારે રાજકોટનો ઉલ્લેખ ખાસ કરવો છે, કારણ કે રાજકોટની અંદર છેલ્લા ઘણા સમયથી જે થઈ રહ્યું છે આપણે સૌ કોઈ જોઈ રહ્યા છીએ. અમિત શાહ આજે રાજકોટની અંદર હતા અને ભારતીય જનતા પાર્ટીના વિખવાદની શરૂઆત આમ તો બે સીટ સાબરકાંઠા અને વડોદરાથી તો હતી જ, પણ ત્યાર પછી જે રાજકોટમાં થયું અને પછી ભારતીય જનતા પાર્ટીમાં જે આખો વિરોધનો વંટોળ એની સામે ઊભો થયો, એટલે લાગે છે કે સૌથી પહેલું પરિવર્તન રાજકોટથી આવશે બીજેપીમાં.
શક્ય છે. હું માનું છું કે રાજકોટથી છેક ગાંધીનગર સુધી ફેરફારો આવી શકે છે, બહુ મોટા બદલાવ આવી શકે છે. તમે જુઓ કે અમિત શાહે એરપોર્ટ ઉપર પેલા બધા ભાજપના નેતાઓને બોલાવેલા ને પછી એકાએક મેસેજ આવ્યો કે હવે ન આવતા, ને માત્ર અધિકારીઓને મળી રાજકોટની ઘટના અંગે પૂછપરછ કરી અને સોમનાથ ગયા. એ બહુ સ્પષ્ટ દર્શાવે છે કે ઉપર મોવડી મંડળને ખબર છે કે કોણે શું કર્યું છે આ ચૂંટણીમાં, અને રૂપાલાને બહારના ઉમેદવાર તરીકે પ્રસ્થાપિત કરવાનો અને ક્ષત્રિય આંદોલન જે દિશામાં ચાલ્યું એમાં પણ ક્યાંક ને ક્યાંક ભાજપના કાર્યકર્તાઓ કે નેતાઓની ભૂમિકા રહી છે અને એ રિપોર્ટ બધા ઉપર સુધી અમિતભાઈ અને નરેન્દ્રભાઈ સુધી પહોંચ્યા છે, હું બહુ સ્પષ્ટ માનું છું. એટલે રાજકોટમાં તો થશે જ, એમાં શું થશે એનું આપણે અત્યારથી આકલન કરીએ વ્યાજબી પણ નથી, પણ રાજકોટથી ગાંધીનગર સુધી બદલાવ આવવાના એ વાત નક્કી છે.
કૌશિકભાઈ, આપણે 2014 અને 2019ની ચૂંટણીમાં જે મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા અને આ વખતના જે એક્ઝિટ પોલ છે એના અનુસાર જે આંકડાઓ છે એના વિશે વાત કરવી છે. 2014ની અંદર ભારતીય જનતા પાર્ટીને 60.11% અને કોંગ્રેસને 33 મળ્યા હતા. 2019માં પણ બીજેપીને 62% અને કોંગ્રેસને 32%. એક્ઝિટ પોલ આવ્યા છે, સાચો આંકડો તો આપણને 4 જૂને જ ખબર પડશે, પણ એક્ઝિટ પોલ એવું કહી રહ્યો છે કે 62% બીજેપીને મત મળવાનું અનુમાન છે અને 35% ઇન્ડિયા અલાયન્સને મળવાનું અનુમાન છે. સવાલ મારે આપને એ પૂછવો છે કે આ વખતે બે સીટ પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, આમ આદમી પાર્ટી લડી રહી હતી અને કોંગ્રેસ ગઠબંધનમાં બાકીની સીટો પર લડી રહી હતી. શું આમ આદમી પાર્ટી ફરી એક વખત કોંગ્રેસને નુકસાન પહોંચાડી રહી છે? વધઘટના આંકડા તો પછી
ને એટલે સમજૂતી મુજબ એણે બે સીટ તો આપી જ દીધી, એટલે એ કોઈ પ્રશ્ન જ રહેતો નથી. બે સીટમાં કોંગ્રેસ એટલી બધી આક્રમક નહોતી એ જુદી વાત છે આપના ઉમેદવાર હોવાના કારણે, પણ મને લાગે છે આપનો સ્કોર વધી રહ્યો છે ધીરે ધીરે. જેમ વિધાનસભાની ચૂંટણી 2022માં 12-13% જે વોટ શેર મળ્યો અને 5 બેઠક મળી, એ કોંગ્રેસને સૌથી મોટું નુકસાન હતું. અને હવે બે બેઠક
સવાલ એટલા માટે થાય કારણ કે જે ભરૂચની બેઠક તો આદિવાસી પટ્ટો છે અને ચૈતર વસાવાને આપી છે તો આપણે એ સમજી શકીએ, પણ ભાવનગરની બેઠક જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે એનો ગઢ છે અને એ બેઠકની સાથે સમજૂતી કરવામાં આવી, એટલે સવાલ છે કે ક્યાંક આમ આદમી પાર્ટી ધીરે ધીરે એનો આંકડો છે એ વધારી રહી છે અને કોંગ્રેસ જે છે એ હજુ પણ ક્યાંક ગફલતમાં હોય એવું લાગે છે.
ના, એ વાત સાચી છે, કારણ કે બે સીટ તમે આપી એ જ બતાવે છે કે કોંગ્રેસ બેકફૂટ ઉપર હતી અને એનો થોડો વિવાદ પણ થયો હતો, અસંતોષ પણ હતો. શક્તિસિંહ, તમે જેમ કહ્યું એમ શક્તિસિંહ ભાવનગરના છે, પણ શક્તિસિંહે પણ કચ્છ સુધી લડવા જવું પડ્યું હતું અગાઉ. એટલે ભાવનગરમાં કોંગ્રેસનું અસ્તિત્વ છે જ, એની કોઈ ના જ નથી, પણ કયા હેતુસર, કયા કયા સમાધાન નીચે આપને આ બેઠક આપવામાં આવી? કોળી ફેક્ટર હતું એ બહુ સાચી વાત છે, એ જ કારણે ઉમેશ મકવાણાને ટિકિટ આપી, પણ કોંગ્રેસમાં પણ કોળી ઉમેદવાર મળી શક્યો હતો. કોંગ્રેસે આ સીટ દેવાની જરૂર નથી, એ બહુ વાત સાચી છે, પણ કેન્દ્રીય નેતાગીરીએ કઈ રીતે એનું ડીલ કર્યું છે એ આપણે નથી જાણતા, પણ એ નુકસાન તો છે જ, કારણ કે તમે હવે ભાજપ આપનો પગ છે એ ભાવનગરમાં હવે ઘૂસી ગયો, માની લો કે એને 20-25% પણ વોટ શેર મળ્યો તો એ બહુ મોટી વાત છે આપ માટે, આપ માટે બહુ મોટી વાત છે. અને તમે જે બંને આંકડા કયા ને, મને લાગે છે એ આંકડા 62% સુધી ભાજપ પહોંચતું હોય તો પછી એકેય સીટ મળે નહીં એવું દેખાય, એવું આપણે 2014 અને 19ની સરખામણી કરીએ તો એવું લાગે. એટલે મે બી ભાજપને મળેલા મતનો શેર છે એ થોડો નીચે જતો હોય એવું બને, કારણ કે 3-4% જેટલું મતદાન પણ ઘટ્યું છે. એટલે આ આંકડો સાવ સાચો છે એવું આપણે માની ન શકીએ, પણ સત્યની જો નજીક હોય તો બહુ મોટી વાત થઈ ગઈ કે ભાજપે એનો વોટ શેર પણ જાળવી રાખ્યો છે, એ બહુ મોટી વાત છે, કારણ કે આટલી બધી અસંતોષ અને આંતરિક કલહ પછી પણ જો વોટ શેરમાં બહુ ગાબડું ન પડે 5-10 ટકાનું, તો એ બહુ ભાજપ માટે મોટી વાત ગણાય.
આ વખતે ભારતીય જનતા પાર્ટીએ દક્ષિણ ભારતની અંદર બહુ જ જોર લગાવ્યું અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ત્યાં બહુ જ રેલીઓ કરી, રોડ શો કર્યા, પણ આ વખતે છતાં એવું લાગી રહ્યું છે કે દક્ષિણ ભારતની અંદર બીજેપીનો જાદુ છે એ ચાલી શકશે
નહીં. એટલે પોલમાં જે દેખાડે છે, ખાસ કરીને આંધ્ર અને તેલંગાણા, આ બહુ મોટી વાત છે. જો આ પોલ સાચો ઠર્યો, કારણ કે આંધ્રમાં તો લગભગ એનડીએ ને જ બધી બેઠકો જાય છે, કોંગ્રેસને તો માંડ 5-7 સીટ મળે એવી શક્યતાઓ દેખાડવામાં આવે છે. જો આંધ્રમાં એવું થયું તો બહુ મોટી વાત છે, કારણ કે એણે ચંદ્રબાબુ નાયડુ ને પવન કુમારના પક્ષો સાથે જે જોડાણ કર્યું એ એમને ફળ્યું છે. કોંગ્રેસ ને ઝટકો લાગે એવી બહુ મોટી વાત છે, આ બહુ મોટી વાત છે, કારણ કે વાયએસઆર રેડ્ડીને પણ બહુ મોટું નુકસાન થવાનું હતું એવું લાગતું હતું, પણ ભાજપને આટલો બધો ફાયદો થઈ શકે એ બહુ મહત્વની વાત છે. ને એમાં નરેન્દ્ર મોદીની જે મહેનત દક્ષિણ ભારતમાં એમણે એટલી બધી રેલીઓ અને સભાઓ કરી છે, એનું આ પરિણામ હોઈ શકે. એનો મતલબ એમ છે કે નરેન્દ્ર મોદી એટલે નરેન્દ્ર મોદી વર્સિસ ઓલ જે આખી જે વાત છે એ ત્યાં એને થોડી ફળી છે. તેલંગાણામાં પણ સીટ વધે છે, કર્ણાટકમાં જાજુ નુકસાન નથી. આ બહુ આશ્ચર્યની વાત છે, કારણ કે દેવગૌડા સાથે એમનું ગઠબંધન થયું, એનું નુકસાન પણ છે, પ્રજ્વલ રેવન્નાનો કિસ્સો પણ થયો અને ત્યાં કર્ણાટક સરકાર છે, અને છતાં જો ભાજપ આટલો સારો સ્કોર કરતો હોય તો મને લાગે છે અને તામિલનાડુ, કેરળમાં એમનું ખાતું ખુલે એવી શક્યતા દેખાડવામાં આવી છે એક્ઝિટ પોલમાં. એટલે મને લાગે છે કે મહારાષ્ટ્ર છે, થોડું યુપી, બિહાર છે, થોડું રાજસ્થાન છે, જ્યાં થોડું થોડું નુકસાન દેખાડવામાં આવી રહ્યું છે, એને આ નુકસાન દક્ષિણ ભારત પૂરું કરી આપશે. એટલે ગયા વખતની જેટલો જ આંકડો લગભગ ત્યાં પહોંચી જશે એનડીએ અથવા તો ભાજપ, તમે જે કહો એ. 370 ને 400 ની વાત તો હવે કોઈ હવા જ છે, કોઈ સવાલ નથી. નરેન્દ્રભાઈ એક ઇન્ટરવ્યુમાં આટકતરી રીતે એનો સ્વીકાર પણ કરી લીધો હતો, એટલે એ તો વાત પતી ગઈ. પણ ગયા વખતનો ટેલી પણ જો સાચવી રાખે ભાજપ તો બહુ મોટી વાત છે. એટલે દક્ષિણ એને મદદરૂપ થાય છે ને દક્ષિણમાં ભાજપનો પગ મજબૂત બની રહ્યો છે, આ બહુ મોટી વાત છે.
ઓવરઓલ જે કૌશિકભાઈ, આજના જે એક્ઝિટ પોલ આવ્યા છે એના પરથી ઓવરઓલ આપનું તારણ શું છે? કારણ કે સમય આપની પાસે પણ ઓછો છે એટલા માટે આ અંતિમ સવાલ પૂછી રહી છું. અને બીજો સવાલ એ પણ કે ગુજરાતની અંદર જો કોંગ્રેસ ખાતું ખોલાવે છે તો તમને શું લાગે છે કે કઈ સીટ હોઈ શકે છે? આ ખાલી અંદાજ છે, 4 જૂને પરિણામ આવશે ત્યારે આપણને સૌને ખબર પડી જશે.
એક્ઝિટ પોલમાં 350 આસપાસ એનડીએ ને બતાવે છે અને 150 થી ઓછી ઇન્ડિયાને બતાવે છે. એટલે એક વાત તો સ્પષ્ટ છે કે નરેન્દ્રભાઈ ફરી સત્તામાં આવે છે, ભાજપ ફરી સત્તામાં આવે છે, એનડીએ ફરી સત્તામાં આવે છે. ત્રીજી ટર્મમાં બેઠકો જાળવી રાખવી એ બહુ મોટી વાત છે, કારણ કે ઘણા બધા ઇસ્યુ હતા, મોંઘવારી, બેકારી, શિક્ષણ, આરોગ્ય, ઘણી બધી સમસ્યાઓ હતી. ભલે એને એડ્રેસ પૂરું ન થયું એ ઇસ્યુને અથવા તો વિપક્ષ એ મુદ્દાઓને બહુ ઉપસાવી ન શકે, જુદી વાત છે, પણ આ આખી પ્રમુખીય ચૂંટણી હોય, જેમ અમેરિકાની ચૂંટણી લડાય છે એમ જ નરેન્દ્ર મોદીના નામ પર ચૂંટણી લડાઈ, ભાજપના ચૂંટણી ઢંઢેરા ઉપર મોદીની ગેરંટી એવું છપાય, આવું ક્યારેય કોઈ ઇતિહાસમાં બન્યું નથી. એટલે આખે આખી ચૂંટણી મોદીની લોકપ્રિયતા ઉપર, લોકપ્રિયતા ઘટી છે એવું પણ દર્શાવવામાં આવે છે, પણ સામે આક્રોશ કેટલો છે એ પણ તમારે જોવું પડશે. બીજું વિકલ્પ ક્યાં છે, વિકલ્પ કોણ છે, આ પણ પ્રશ્ન છે. આ બધામાં નરેન્દ્રભાઈ ફરી સત્તામાં આવે તો બહુ મોટી વાત છે, કારણ કે ત્રીજી વાર સત્તા દાખવવી અને એન્ટી ઇન્કમ્બન્સીને ખાળવી આ બહુ ભાજપ માટે અને ખાસ કરીને નરેન્દ્રભાઈ માટે બહુ મોટી વાત છે. ગુજરાતની જો તમે વાત કરો તો એક સીટ જો મળે તો હું માનું છું, હું જ્યારથી લગભગ ચૂંટણી શરૂ થઈ, મતદાન શરૂ થઈ ત્યારથી એવો હિસાબ હું લગાવું છું કે એક સુરેન્દ્રનગરની બેઠક જે છે એમાં કોંગ્રેસનો ઉમેદવાર પણ સારો હતો અને એ કોળી મતોની દ્રષ્ટિએ પણ કોંગ્રેસ ત્યાં મજબૂત દેખાય છે. અને બીજી અમિત ચાવડાવાળી બેઠક કે જ્યાં ક્ષત્રિય આંદોલનની સૌથી વધારે ફાયદો થતો કોંગ્રેસને જોવા મળતો હતો. એટલે આ બે બેઠક પણ છે. ચૈતર વસાવાની બેઠક પણ તમે એમાં ગણી શકો છો.
પણ મને ચૈતર વસાવા એટલે એ એરિયા કરતા હું આ બે બેઠક વિશે વધારે જાણું છું. મને લાગે છે આ બે બેઠકમાંથી એક બેઠક હોઈ શકે છે અને કોંગ્રેસ માટે તો એક સારી નિશાની પણ ગણાશે.
આભાર કૌશિકભાઈ, આપ JAMAWAT સાથે જોડાયા માટે.
Thank you, thank you.
તો એક્ઝિટ પોલ અત્યારે આજે આવી ગયા છે અને મોટાભાગના એક્ઝિટ પોલ છે એ કહી રહ્યા છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી છે ગુજરાતની 26માંથી એક સીટ ઓલરેડી જીતી લીધી છે, પણ આ વખતે 26માંથી 26 નહીં જીતી શકે. એક સીટ છે એના પર કોંગ્રેસ જે છે પોતાનું ખાતું ખોલાવી શકે છે અને એ કઈ સીટ છે એના વિશે હવે ચોથી જૂને જ ખબર પડશે, કારણ કે આકલન અત્યારથી કરવું બહુ જ અઘરું છે. પણ હા, જે હોટ સીટો છે એના વિશે આપણે ઘણી બધી વખત ચર્ચાઓ કરી છે. બનાસકાંઠાની સીટ લઈ લો, જામનગરની સીટ લઈ લો, આણંદની સીટ લઈ લો, અને જે રીતે પત્રકાર કૌશિક મહેતાએ કહ્યું કે સુરેન્દ્રનગરની સીટ પણ એ ગણી રહ્યા છે કે જ્યાં કોંગ્રેસ પોતાનું ખાતું ખુલાવી શકે છે. ચૈતર વસાવાએ પણ ટફ ફાઇટ આપી છે. વલસાડની વાત કરવામાં આવે તો અનંત પટેલે પણ ફાઇટ તો ટફ આપી છે, પણ જે સમીકરણો ઓવરઓલ બની રહ્યા છે, સમીકરણો પ્રમાણે આ વખતે ગુજરાતમાં 26-0 નહીં થાય એવું અત્યારના એક્ઝિટ પોલ કહી રહ્યા છે. તમને શું લાગે છે, આ વખતે ગુજરાતમાં 26-0 થશે કે 2019નું પુનરાવર્તન થશે કે કોંગ્રેસ પોતાનું ખાતું ખોલાવશે? તમામ સવાલોના જવાબ કમેન્ટમાં લખીને અમને જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.